નમસ્તે બાળકો, કેમ છો? મજામાં છો ને? મારું નામ પૂનમબેન પટેલ છે. હું શ્રી શારદા વિદ્યા મંદિરમાં શિક્ષક છું. આજનો મારો વિષય છે ગણિત. એમાં હું તમને આજે જીરોથી બેની ગણતરી કરતા શીખવાડીશ. આ છે શૂન્ય છે, જીરો છે, એને આપણે બે આંગળી અને અંગૂઠાની મદદથી ગોતીશું. આ શૂન્ય છે. તમારી પાસે એક ચોકલેટ હોય અને તમે એ ચોકલેટ ખાઈ જાઓ તો તમારી પાસે હવે કેટલી ચોકલેટ બચે? એક પણ નહીં. એટલે આને શું કહેવાય? શૂન્ય કહેવાય. આ એકડે એક છે, એને પણ આપણે બે આંગળી અને અંગૂઠાની મદદથી ગોતીશું. આ એકડે એક છે. તમારી પાસે એક બોલપેન છે અને આ કેટલા છે? એક છે. એટલે એને કેટલા કહેવાય? એકડે એક કહેવાય. આ બગડે બે છે, એને પણ આપણે બે આંગળી અને અંગૂઠાની મદદથી ગોતીશું. આ બગડે બે છે. તમારી પાસે બે બોલપેન છે. ચાલો આપણે ગણીએ કેટલી બોલપેન છે તે. એક, બે, એટલે આને શું કહેવાય? બગડે બે. હવે આપણે જીરોથી બે ને કઈ રીતે લખાય છે તે હવે આપણે શીખીશું. આપણે હવે એને જમણી સાઈડથી લઈને લખીશું. આને શું કહેવાય? શૂન્ય કહેવાય, એટલે કે જીરો કહેવાય. હવે આપણે એકડે એક લખીશું. પહેલા જ ગોળ મીંડું કરવાનું, પછી અહીંયાથી દાદાજીની લાકડી, એટલે શું કહેવાય? એકડે એક કહેવાય. હવે આપણે બગડે બે લખીશું. પહેલા આપણે અડધો ગોળ કરીશું, પછી નીચેથી ગોળ મીંડું કરીશું અને આપણે એને અડધો ગોળ કરીને નીચે સુધી લઈ જશું, એટલે એને શું કહેવાય? બગડે બે. ચાલો, જીરો, એક, બે. આજે તમે જીરોથી બેની ગણતરી કરતા શીખ્યા અને લખતા શીખ્યા ને, એવી જ રીતે તમે પણ ઘરે લખી શકો છો. Thank you.